નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના મહત્વના સમાચારમાં. મિત્રો, નવા વર્ષની શરૂઆત સાથે ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બે હજાર છવ્વીસની સાલનો પહેલો હપ્તો એટલે કે પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો બે હજાર રૂપિયા ક્યારે મળશે? મિત્રો, તમને જણાવી દઈએ કે હાલ સરકાર દ્વારા કોઈ ઓફિશિયલ તારીખ જાહેર કરવામાં આવી નથી, પરંતુ અગાઉના હપ્તાઓના ટ્રેન્ડને જોતા ઉત્તરાયણ પછી અર્થાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ મહિનામાં આ હપ્તો આવવાની સૌથી વધારે શક્યતા છે. ગયા વર્ષે પણ ફેબ્રુઆરી મહિનામાં જ હપ્તો આવ્યો હતો, એટલે આ વર્ષે પણ એ જ સમયગાળામાં બે હજાર રૂપિયા જમા થઈ શકે. મહત્વપૂર્ણ સૂચના: જો તમે હજી સુધી ઈ કેવાયસી નથી કરાવ્યું તો તરત જ કરાવી લેજો, નહીં તો હપ્તો અટકી શકે છે. સરકાર તરફથી ઓફિશિયલ જાહેરાત થશે તુરંત અમે તમને અપડેટ આપીશું. હવે વાત કરીએ સૌથી મોટા અને ચર્ચાસ્પદ સમાચારની. એક અગ્રણી અમેરિકન થિંક ટેન્કના અહેવાલ અનુસાર બે હજાર છવ્વીસમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ વધવાની સંભાવના છે. અહેવાલમાં જણાવાયું છે કે વધતી જતી આતંકવાદી પ્રવૃત્તિઓ અને સરહદ પરના તણાવના કારણે પરિસ્થિતિ વધુ ગંભીર બની શકે છે. ભારતીય નેતાઓ પણ વારંવાર સ્પષ્ટ કહી રહ્યા છે કે આતંકવાદનો જવાબ હવે કડક રીતે આપવામાં આવશે. તાજેતરમાં ભારતે એંશી હજાર કરોડના આધુનિક હથિયારો ખરીદ્યા છે, જે સુરક્ષા તૈયારી દર્શાવે છે. નિષ્ણાતોના મતે બે હજાર છવ્વીસમાં સ્થિતિ વધુ ગરમાઈ શકે છે. હાલ પરિસ્થિતિ પર સૌની નજર છે. મિત્રો, ઈંધણના ભાવને લઈને પણ અપડેટ છે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. ગયા મહિને જેવા જ ભાવ આ મહિને પણ લાગુ રહેશે, પરંતુ સીએનજી અને પીએનજીમાં રાહત મળી છે. સીએનજીમાં ત્રણ રૂપિયાનો ઘટાડો, પીએનજીમાં ઝીરો પોઈન્ટ સિત્તેર રૂપિયાનો ઘટાડો. આના કારણે મુસાફરી હવે થોડી સસ્તી પડશે અને રિક્ષા તથા વાહન ભાડામાં પણ રાહત મળી શકે છે. હવે વાત કરીએ ખેડૂતો માટે ચિંતાજનક સમાચારની. બે હજાર છવ્વીસની શરૂઆતમાં જ ગુજરાતમાં કડાકાની ઠંડી બાદ અચાનક વાતાવરણમાં મોટો ફેરફાર આવ્યો. એકત્રીસ ડિસેમ્બર અને એક જાન્યુઆરીએ રાજ્યના લગભગ દસ જિલ્લાઓમાં ભારે વરસાદ પડ્યો. આના કારણે ખાસ કરીને શિયાળુ પાકોને ભારે નુકસાન થયું છે. ખેડૂતોએ હવે સરકાર પાસે ફરી એકવાર સહાય અને વળતરની માંગ કરી છે. મિત્રો, આ હતા આજના મહત્વના અને તાજા સમાચાર. જો તમને માહિતી ઉપયોગી લાગી હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આપણા જેવા વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો. જય હિન્દ.